ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ 2 દિવસની કચ્છના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારની મુલાકાતે છે, ત્યારે તેમણે આજે ભુજ ખાતે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે માંડવી શહેર અને આ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની જાત મુલાકાત લઈ સ્થિતિનું નિરીક્ષણ કરવા સાથે લોકો અને ખેડૂતો પાસેથી વિગતો મેળવી હતી. શક્તિસિંહ ગોહિલે ખેતી ક્ષેત્રે કેળા અને પપૈયા સહિતની નુકસાનીની વિગતો આપી હતી. ઘરોમાં પાણી ભરાવાથી ઘરવખરી સહિતની નુકસાનીની સહાય માટે હજુ કાંઈ વિચારાયું ન હોવાનું કહેતા વર્તમાન સરકાર અને તેના તંત્રોમાં રૂપિયા ફાળવાયા પછી જરૂરત અને અપેક્ષા મુજબના કામો ન થતા હોવાના કારણે લોકોની માંડવી જેવી દયનીય સ્થિતિ થતી હોવાનો આરોપ મૂક્યો હતો. આડેધડ બાંધકામો અને ખોટી મંજૂરીના લીધે ભારે વરસાદને લઈને પાણીનો ભરાવો થયા હોવાનું કહેતા તેમણે ખેતીના પેકેજની વિસંગતતા વિશેનો મુદ્દો રજૂ કર્યો હતો. માંડવી વિસ્તારમાં વીજળી હજુ પૂર્ણ પુનઃસ્થાપિત ન થયાનું જણાવતા તેમણે વનતંત્રના ગોદામોમાં પડેલા ઘાસના વિતરણની માંગણી કરી હતી. તેમણે અબડાસા માંડવી વિસ્તાર માટે તાત્કાલિક પેકેજ જાહેર કરવા માંગણી કરી હતી. આજે ભુજ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, વી.કે. હુંબલ, અરજણ ભુડિયા, આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા, ઘનશ્યામસિંહ ભાટી, દેવેન્દ્રસિંહ જેઠવા, ગનીબા કુંભાર, રામદેવસિંહ જાડેજા સહિતના કોંગી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલે Chanchal News સાથે વાત કરી હતી.
સતત છેલ્લા 2 દિવસથી કચ્છના લોકોની વચ્ચે છું. અતિશય મુશ્કેલીભરી પરિસ્થિતિ કેટલાક વિસ્તારોમાં કચ્છમાં પેદા થઈ છે. ગઈકાલે હું માંડવી શહેરમાં હતો. આઝાદ ચોકથી લઈને માંડવી શહેરની મુખ્ય બજાર જેને કહેવાય ત્યાં 10-10 ફૂટ પાણી હતા. કમનસીબી એ વાતની છે કે ત્યાં લોકોએ આવીને કહ્યું કે અમારું વેપારી એસોસિએશન 100 જણા અમે મ્યુનિસિપાલિટીમાં જઈને કહીને આવ્યા હતા કે જે પાણી અમારી બજારનું નીકળે છે એ પેટ્રોલ પંપ એચપીનો છે, ત્યાંથી જે નાળું છે આ નાળામાં પુરાણ થઈ ગયું છે, આને સાફ કરો, મોટું કરવાની જરૂર છે કરો, નહીંતર મુશ્કેલી થશે. આ ન થયું ને પરિણામે નાના નાના વેપારીઓને ન કલ્પી શકાય તેવું નુકસાન થયું. માંડવીના અન્ય વિસ્તારોમાં પણ આજે પણ વરસાદ બંધ રહ્યાના 3 દિવસ પછી પણ પાણી ભરાયેલા છે. પાણી જે કુદરતી રીતે જવાનો રસ્તો હોય એમાં સફાઈ નથી, ગેરકાયદેસરના દબાણો અને મ્યુનિસિપાલિટીમાં વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયા ઉધેરાઈ જાય કાગળ ઉપર, પણ કામ નથી થતું, એના કારણે મુશ્કેલી છે. ખેડૂતોની વચ્ચે ગયો હું. મેં મારા ટ્વિટર પર ખેતરના ફોટા મૂક્યા છે. સંપૂર્ણપણે કેળા, પપૈયા, વૃક્ષોની ખેતી જમીન દોસ્ત છે. એમાંથી કશું જ મળે નહીં. ઉલટાનું ખેડૂતને એ ઝાડવું બહાર કાઢવા માટે વધારાનો ખર્ચ કરવો પડશે. સર્વેના નામ પર ખેડૂતોના કપાસથી લઈને તલથી લઈને એરંડાથી લઈને પાકો પાણી ભરાઈ રહેવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. ત્યારે કહે છે 2 હેક્ટરમાં જ સહાય આપીશું. અરે કોઈની 15 હેક્ટર 20 હેક્ટર જમીન બરબાદ થઈ અને મર્યાદા 2 હેક્ટરની શેના માટે? જેનું સંપૂર્ણ નુકસાન થયું છે એવા લોકોને કહેવામાં આવે છે કે ફોર્મ ભરો, તમારી ઘર વખરીને કપડાં બધું ગયું તો એ 2500, ઘરનું નુકસાન ગયું તો મહત્તમ 2500. હવે આજના જમાનામાં 2500 રૂપિયામાં જેનું સર્વસ્વ નાશ થયું છે એનું શું ભલું થવાનું? જે વિસ્તારોમાં પશુ ધન બરબાદ થયું છે, મૃત્યુ થયા છે, એને કોઈ રાહત નહીં. સરકારનો કોઈ એવો પરિપત્ર છે મને કહેવામાં આવ્યું કે કચ્છમાં દાડમ, ખારેક, આંબા આ મુશ્કેલીથી ઊભા થયેલા વૃક્ષોને નુકસાન થયું છે, તો કે છે એનો સર્વે કરવામાં નહીં આવે, ખાલી કેળ ને પપૈયાનો જ સર્વે કરીશું. આ પણ વ્યાજબી નથી. 2 લાખ ઊભા કરીને ઘર બનાવેલું પડી ગયું હોય તો કે તમે સિમેન્ટથી ઘર નહોતું એટલે ન તમારું સ્વીકારીએ, આવી અબડાસામાં ફરિયાદ મળી. આ ન ચાલે. કેટલાક વિસ્તારોમાં કોઠારામાં જઈને જોયું, માત્ર એમની માંગણી હતી, અગાઉ એમને ખાતરી પણ અપાઈ હતી, એ કામ થઈ ગયું હોત તો આજે ન તકલીફ પડી હોત. મીઠાના અગરવાળા અને કંપનીઓવાળા પાણીના જવાના રસ્તે પાળા બનાવી દીધા અને પરિણામે ગામો ડૂબ્યા છે. રોડ બન્યો, કુદરતી પાણીના નિકાલનું નાળું ન બનાવ્યું, પરિણામે લાલા હોય, જખો હોય કે વાંકુ જેવા વિસ્તારોમાં મુશ્કેલી ઊભી થાય. રેલવેનો ટ્રેક બન્યો છે, પરંતુ એની નીચેના કોઝવેમાં પાણી ભરાઈ રહે અને માણસ ન જઈ શકે, આ વ્યાજબી નથી. જે લખપતના બેખડા, ચામરા, ચકરાઈ, મીંઢિયારી, ઇવન હાજીપીર આજે પણ ત્યાં વીજળીના જોડાણ શરૂ નથી થઈ, વીજ પુરવઠો પુનઃસ્થાપિત નથી થયો. લોકોએ જાતે થાંભલા ઊભા કરવાની મહેનત કરવી પડે, આ બરાબર નથી. બહારના જિલ્લાઓમાં જ્યાં તકલીફ નથી ત્યાંથી ટીમો બોલાવીને તાત્કાલિક વીજ જોડાણ કરવા જોઈએ, કારણ કે વીજળી ન હોય, પાણીની સપ્લાય ન થાય, ગંદુ પાણી પીવું પડે તો રોગચાળો ફાટી નીકળે. આ પરિસ્થિતિ બહુ જ જગ્યાએ જોવા મળી છે.
અમારા કાર્યકર્તા મિત્રોને પણ વિનંતી કરી છે અને સૌ યથાશક્તિ મદદરૂપ બને છે. તંત્રને પણ એમની ક્યાંય જરૂરિયાત હશે તો વિનામૂલ્યે કાર્યકર્તાઓ સર્વેમાં ફોર્મ ભરી દેવામાં મદદરૂપ બનશે. મારા સાથે સતત નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. કચ્છી માડુઓએ હું જ્યાં ગયો છું ત્યાં કચ્છની એક અસ્મિતા છે. આટલી મુશ્કેલી વચ્ચે પણ જ્યાં ગયો છું ત્યાં પ્રેમથી સ્વાગત કરીને આવકાર આપ્યો છે. એ માટે કચ્છના આ વિશાળ દિલના લોકોનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. મારી મુખ્ય માંગણી એ છે કે માનવતાના ધોરણે ઉદાર હાથે સહાય કરવી પડે. તમે 2500 રૂપિયા અથવા તો માત્ર 2 હેક્ટર, આ લોકોની મજાક છે. જે નિયમસર અગર એવરેજ વરસાદથી 40% ઓછો થાય તો દુષ્કાળ, એવરેજ વરસાદથી 40%થી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરીને મદદ કરવી જોઈએ. કચ્છના મોટાભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 40% નહીં, 100% કરતાં વધારે વરસાદ પડ્યો છે. ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરીને પૂરેપૂરી સહાય ખેડૂતોને અને લોકોને આપવામાં આવે, આ મારી માંગણી છે.